ઊંઝામાં ઝડપાયો શંકાસ્પદ વરિયાળીનો જથ્થો. બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગે એક પેઢી ઉપર દરોડો પાડ્યો. અહીંથી 12 ટન શંકાસ્પદ વરિયાળીનો જથ્થો મળી આવ્યો, સાથે જ 13 કિલો લીલો કલર પણ મળી આવ્યો. કુલ 11,08,000નો આ જથ્થો સીઝ કરાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગે પેઢીના માલિક નારાયણસિંહ રાજપૂત સામે કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી, નકલી વરિયાળીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, સાથે સાથે લીલો નકલી કલર પણ ઝડપાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગની રેડમાં આ નકલી વરિયાળીનો જથ્થો ઝડપાયો છે અને 12 ટન જેટલો આ શંકાસ્પદ વરિયાળીનો જથ્થો જપ્ત કરાયો છે.
અમને મળેલી માહિતીના આધારે મહેસાણાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા ઊંઝા ખાતે શ્રી વિષ્ણુ ટ્રેડર્સ નામની પેઢીની અંદર રાજપૂત નારસિંહભાઈ નામની વ્યક્તિ જે ઇન્ફિરિયર હલકી ક્વોલિટીની વરિયાળી લાવીને તેના પર અખાદ્ય લીલો કલર કરતા હોવાનું ધ્યાન આવેલું હતું. આથી અમારી ટીમે 2 દિવસ તેની રેકી કરીને આજે એક દરોડો પાડેલો હતો. દરોડા દરમિયાન ત્યાંથી લગભગ 12 ટન જેટલું આ જે ભેળસેળ કલરવાળી વરિયાળી મળી આવી છે.